નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના સૌથી મોટા સમાચારમાં આપનું સ્વાગત છે. તો આજના તાજા સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા જ દરરોજના સમાચાર સૌથી પહેલા મેળવવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા.
તો મિત્રો, આજના પ્રથમ સમાચાર વિશે વાત કરી લે તો શું ચોમાસું ગુજરાતના લોકોને છેતરી જશે? જ્યાં મિત્રો, ચોમાસાને લઈને નવા સમાચાર સામે આવી રહ્યા છે. ખાસ કરીને કેટલીક કંપનીઓએ એવી આગાહી કરી દીધી છે કે ગુજરાતના લોકોને ચોમાસું છેતરી જશે અને આ મહિને નહીં પરંતુ એક મહિના બાદ જુલાઈ મહિનામાં જઈને છેક ચોમાસું આવશે તેવી પણ મિત્રો આગાહી કરવામાં આવી છે. તેમાં સચ્ચાઈ શું છે, વાસ્તવિકતા શું છે તેના વિશે વાત કરીએ તો ભારતના મિત્રો કેરળથી લઈને મિત્રો મહારાષ્ટ્ર સુધીના જે ભાગો છે ત્યાં નૈઋત્યનું ચોમાસું જે છે તે વહેલું આ વખતે પધારી ચૂક્યું છે બે હજાર પચીસની અંદર. તેમ છતાં મિત્રો કેટલાય દિવસથી જે છે તે મહારાષ્ટ્રમાં ચોમાસું નબળું પડ્યું છે અને યુરોપની હવામાન એજન્સીએ જણાવ્યું છે કે સિસ્ટમ વરસાદની જુલાઈ મહિના સુધી સક્રિય ન થાય તેવી સંભાવના છે. એટલે કે જુલાઈ મહિના સુધી જે છે તે ગુજરાતમાં ચોમાસું આવશે નહીં, કારણ કે નબળું પડી ગયું છે અને ગુજરાતમાં આગામી હજુ એક મહિનો રાહ જોવું પડશે તેવું મિત્રો અહીંયા જણાવવામાં આવ્યું છે યુરોપની કંપની દ્વારા. જો કે મિત્રો જણાવી દઈએ કે ભારતીય હવામાન વિભાગે એવું જણાવી દીધું છે કે આ સમયગાળા સુધી ખેડૂતોએ એક મહિનાની રાહ નહીં જોવી પડે. છેલ્લી પંદર તારીખ પંદર જૂન સુધીમાં ગુજરાતમાં ચોક્કસ ચોમાસું એન્ટ્રી લઈ લેશે અને સારો એવો વરસાદ પણ જોવા મળશે, જેથી મૂંઝાવાની જરૂર નથી. મિત્રો, યુરોપિયન કંપની જે છે તે મિત્રો જુદી જુદી આગાહીઓ કરી રહી છે કે ચોમાસું મોડું આવશે, મહિનો મોડું આવશે, પરંતુ આપણે જે છે તે મિત્રો ઓફિશિયલ હવામાન ખાતું જે ભારતનું છે તેના ઉપર ભરોસો કરીએ તો ભારતીય હવામાને જણાવી દીધું છે કે ચોમાસું જૂન મહિનામાં જ ખેડૂતોને મળી જશે. તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈ લઈએ તો ખાસ કરીને જીએસટી કાઉન્સિલની બેઠક બોલાવવામાં આવશે. શું સસ્તું થશે અને શું મોંઘું થશે જેની સીધી અસર તમારા ખિસ્સા ઉપર પડવાની છે, જોઈ લઈએ તો મિત્રો જીએસટી કાઉન્સિલની આગામી બેઠક જે છે તે જૂન મહિનાના અંતમાં કે જુલાઈ મહિનાના શરૂઆતની અંદર બોલાવવામાં આવી શકે. એટલે કે જે મિત્રો જીએસટીની બેઠકો બોલાવવામાં આવે છે તેમાં નિર્ણય લેવામાં આવે છે જીએસટીની ટકાવારીને લઈને અને તેમાં મિત્રો જે છે તે અમુક વસ્તુઓને મોંઘી કરવામાં આવે છે, કારણ કે જેના ઉપર જીએસટી વધારે લાગે તે વસ્તુ મોંઘી થઈ જાય છે અને જે વસ્તુ ઉપર જીએસટી ઘટાડવામાં આવે તે વસ્તુ સસ્તી થઈ જતી હોય છે. તેની વચ્ચે મિત્રો શું શું સસ્તું અને મોંઘું થશે તેના વિશે પણ વાત કરી લઈએ તો મિત્રો છેલ્લે આ જીએસટીની બેઠક ડિસેમ્બર મહિનામાં બોલાવવામાં આવી હતી અને હવે છ મહિના પછી જૂન મહિનાના એન્ડમાં જે છે તે આ બેઠક બોલાવવામાં આવી શકે તેવું કહેવામાં આવી રહ્યું છે. અને આ જીએસટીની કાઉન્સિલની મિત્રો જે બેઠક છે તેમાં બાર ટકાના ટેક્સ સ્લેબને હટાવવાનો નિર્ણય લેવાય તો તેમાં આવનારી વસ્તુઓને પાંચ ટકા કે અઢાર ટકાના સ્લેબમાં શિફ્ટ કરવામાં આવશે, જેથી ઘણી બધી વસ્તુઓ સસ્તી થઈ શકે, જ્યારે ઘણી બધી વસ્તુઓ મોંઘી પણ થાય તેવી આશાઓ છે. સસ્તી કઈ કઈ વસ્તુઓ થશે તેના વિશે વાત કરીએ તો જેટલા પણ મિત્રો ઘરમાં વપરાતા મસાલાઓ છે તો આ મસાલાઓ અને કેરોસીન જેવી વસ્તુઓ જે છે તે મિત્રો સસ્તી થાય તેવી આશા છે. બીજા નંબર ઉપર મિત્રો મોંઘું શું થશે તેના વિશે વાત કરી લઈએ તો ડિટર્જન્ટ એટલે કે મિત્રો કપડાં ધોવાના જે પાવડર આવતા હોય છે તે અને પ્લાસ્ટિકની વસ્તુઓ જે છે, પ્લાસ્ટિકનો માલ સામાન છે તે મોંઘું થઈ શકે તેવું મિત્રો આ જીએસટી કાઉન્સિલની બેઠકમાં જોવા મળી શકે તેવા એંધાણ છે. જો કે મિત્રો જ્યારે બેઠક થશે અને જે જે વસ્તુઓ પર ટેક્સ નવા લગાવવામાં આવશે ત્યારબાદ મિત્રો હું તમને જણાવીશ કે શું સસ્તું થયું અને શું મોંઘું.
ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈ લઈએ તો મોટો સર્વે હાથ ધરવામાં આવ્યો, જેમાં દેશનું સૌથી મોંઘું રાજ્ય બન્યું ગુજરાત. જ્યાં મિત્રો દર મહિને જે છે તે આપણે પોતાનું ઘર પરિવાર ગુજરાન ચલાવવા માટે કેટલાક રૂપિયાની જરૂરિયાત પડતી હોય છે. તો કયા રાજ્યમાં કેટલા રૂપિયા હોય તો તમે મહિનાની અંદર આરામથી પોતાનું ગુજરાન ચલાવી શકો તેનો એક સર્વે હાથ ધરવામાં આવ્યો હતો, જેમાં ગુજરાતીઓ માટે માઠા સમાચાર. ગુજરાત દેશનું સૌથી મોંઘું રાજ્ય છે, એટલે કે જો ગુજરાતમાં રહેવું હોય તો સૌથી વધારે પૈસાની જરૂરિયાત પડવાની છે. ગુજરાતમાં અત્યારે મિત્રો વાત કરીએ તો ઉદ્યોગો વિકસી રહ્યા છે. ભારતમાં સૌથી વધારે વિકસિત રાજ્યોની યાદીમાં ગુજરાતનું નામ પણ આવે છે, પરંતુ ગુજરાતમાં રહેવા માટે કેટલા રૂપિયાની જરૂરિયાત પડે છે તેને લઈને જે સર્વે કરવામાં આવ્યો તેમાં સાબિત થયું કે જીવન ગુજરાન ખર્ચ મામલે ગુજરાત ભારતનું સૌથી મોંઘું રાજ્ય છે. ગુજરાતમાં જીવવા માટે તમારી પાસે દર મહિને છેતાલીસ હજાર રૂપિયાની જરૂર પડે છે. સામાન્ય જીવન જીવવા માટે પણ તમારી પાસે દર મહિને છેતાલીસ હજાર હોવા જોઈએ. જો મિત્રો જીવન ગુજરાન માટે સૌથી સસ્તા રાજ્યની વાત કરીએ તો હિમાચલ પ્રદેશ છે, ત્યાં માત્ર ત્રેવીસ હજારની એવરેજ આવી છે. તો જો ગુજરાતમાં મિત્રો તમારે આરામથી પોતાનું ગુજરાન ચલાવવું હોય તો સર્વેમાં આંકડો સામે આવ્યો છે કે તમારી પાસે દર મહિને છેતાલીસ હજાર હોવા જોઈએ. જ્યારે મિત્રો જોવા જઈએ તો નેવું ટકા જેટલા લોકોનો પગાર ચાલીસ હજાર પણ નથી. તો જોઈ શકો મિત્રો તમે કઈ રીતના લોકો પોતાનું અત્યારે ગુજરાન ચલાવી રહ્યા હશે. ખેડૂતોનો પણ મિત્રો એક સર્વે થયો હતો, જેમાં ખેડૂતોની મહિનાની આવક બાર હજાર સામે આવી છે. તો તમે જોઈ શકો મહિનાની આવક જે છે તે ખેડૂતોની બાર હજાર છે, તેની સામે ખર્ચ જે છે તે ચાલીસ થી પચાસ હજારનો સામે આવ્યો. તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈ લઈએ તો ચોમાસા પહેલા નવું વાવાઝોડું, નવું સાયક્લોન બને તેવી આગાહી મિત્રો જાણીતા નિષ્ણાંતો દ્વારા આગાહીઓ કરવામાં આવી છે. ખાસ વાત કરીએ તો આગાહીમાં સામે આવ્યું છે, તેમાં મિત્રો આગાહીમાં નિષ્ણાંતોનું એવું કહેવું છે કે બાર થી લઈને અઢાર જૂન વચ્ચે, એટલે કે આવનારી બાર થી અઢાર તારીખ વચ્ચે ગુજરાતમાં ચોમાસું આવી જશે, પરંતુ તેની સાથે બંગાળની ખાડીમાં એક નવું સાયક્લોન પણ અત્યારે બની રહ્યું છે. એટલે કે બંગાળની ખાડીની અંદર એક નાનું મિની વાવાઝોડું જે છે તે ગણી શકો કે એક સાયક્લોન અત્યારે બની રહ્યું છે, જેને લઈને મિત્રો દસ તારીખની આસપાસ તેની અસરો જોવા મળશે. એટલે કે બંગાળની ખાડીમાં જે આ સિસ્ટમ વાવાઝોડાની બની છે તેની અસર ગુજરાત સુધી દસ તારીખ સુધીમાં શરૂઆત થઈ જવાની છે. ગુજરાતના પૂર્વ ભાગોમાં એટલે કે જે મહીસાગર ખેડાના વિસ્તારો છે, સાથે જે ભરૂચના વિસ્તારો, સુરત, નવસારી, આહવા, ડાંગ, સાપુતારા અને ઉપરથી મિત્રો પંચમહાલ, અરવલ્લી, આ જે પૂર્વીય ભાગો છે ગુજરાતનો, ત્યાં મિત્રો આ વાવાઝોડાની અસરો થશે દસ તારીખ આસપાસ તેવું પણ કહેવામાં આવી રહ્યું છે. અને અંદાજે સિત્તેર થી લઈને નેવું કિલોમીટર પ્રતિ કલાકના પવનો પણ ફૂંકાઈ શકે. ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈ લઈએ તો ખાસ કરીને વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં લાગુ કરેલી યોજનાઓનો લાભ લઈ લેજો. જ્યાં મિત્રો દર વર્ષે સરકાર જે છે તે અઢળક યોજનાઓ લાગુ કરતી હોય છે, તેમાંથી આ છેલ્લા એક વર્ષમાં જે યોજનાઓ લાગુ કરવામાં આવી છે તેનો લાભ અને તે પાંચ સૌથી મોટી યોજનાઓ વિશે વાત કરીએ તો સૌથી પહેલી મિત્રો યોજના છે પ્રધાનમંત્રી કૌશલ્ય વિકાસ યોજના. આ યોજનાની અંદર મિત્રો વીસ લાખ જેટલા યુવાનોને રોજગારી સરકાર દ્વારા આપવામાં આવશે. તો જો તમે રોજગારી શોધી રહ્યા હોય તો પ્રધાનમંત્રી કૌશલ્ય વિકાસ યોજનામાં અરજી કરી શકો, જેમાં દર મહિને આઠ હજાર જેટલું સ્ટાઇપન્ડ પણ આપવામાં આવે છે. બીજા નંબર ઉપર મિત્રો છે પ્રધાનમંત્રી મુદ્રા યોજના. આ મુદ્રા યોજના એવા લોકો માટે છે કે જે મિત્રો નાની ઉંમરે કંઈક મોટું કરવા માંગતા હોય અથવા તો જે મિત્રો ખાસ કરીને પોતાનો કોઈ નવો ધંધો બિઝનેસ શરૂ કરવા માંગતા હોય. તો મિત્રો તમારા મનમાં પણ જો એવો કોઈ વિચાર છે અને તમે પણ તમારું પોતાનું કંઈક નવો બિઝનેસ ઊભો કરવા માંગો છો અને તમારી પાસે પૈસા નથી, તો આ મુદ્રા યોજનાની અંદર દસ લાખ રૂપિયા સુધીની લોન મર્યાદા તમને આપવામાં આવશે. ત્રીજા નંબર ઉપર મિત્રો તમને જણાવી દઈએ તો યોજના છે એ આર એચ સી યોજના. આ યોજના મિત્રો શહેરી સ્થળાંતર મજૂરો અને ગરીબો માટે છે. આવા મિત્રો વાત કરીએ તો શહેરોની અને શહેરોની અંદર અને ગામડાઓની અંદર કે જ્યાં મિત્રો બાંધકામ ચાલતા હોય છે ત્યાં મિત્રો મજૂરો અને ગરીબોને પોસાય તેવા ભાડાના મકાનો જે છે તે આ યોજના અંતર્ગત આપવામાં આવે છે. યોજનાનું નામ છે એ આર એચ સી યોજના. ત્યારબાદ મિત્રો ચોથી યોજના છે વીમા સખી યોજના, જેમાં મહિલાઓને જે છે તે ખાસ કરીને દર મહિને સાત હજાર રૂપિયા સુધી દર વર્ષે સાત હજાર રૂપિયા સુધીની સહાય મળે છે. અને પાંચમી સૌથી મોટી યોજના છે પાન કાર્ડ યોજના. જો મિત્રો તમારી પાસે પણ પાન કાર્ડ છે તો હવે નવા પાન કાર્ડો આવી ગયા છે ક્યુઆર કોડ વાળા પાન કાર્ડ ટુ પોઈન્ટ યોજના, જેમાં મિત્રો તમને નવા પાન કાર્ડ જે છે તે ક્યુઆર કોડ વાળા મળશે, જેનાથી તમારા પાન કાર્ડને લગતા કામો સહેલા થઈ જશે. જો કે મિત્રો જે જૂના પાન કાર્ડો છે તે પણ જે છે તે લાગુ જ રહેશે, તેમાં તમારી પાસે જૂનું પાન કાર્ડ હોય તો પણ મૂંઝાવાની જરૂર નથી. તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈ લઈએ તો ત્રણ મહિનાનું રિચાર્જ જે છે તે મફત આપવામાં આવી શકે, ખાસ જોઈ લેજો મિત્રો. સોશિયલ મીડિયા ઉપર અવારનવાર જે છે તે કેટલાક મેસેજ અને વિડીયો વાયરલ થતા હોય છે, જેમાંથી કેટલાક મેસેજ અને વિડીયો મિત્રો ભ્રામક હોય છે. જ્યારે હાલ અત્યારે મિત્રો તમને જણાવી દઈએ તો ખાસ કરીને વોટ્સએપ ઉપર એક મેસેજ વાયરલ થઈ રહ્યો છે, જેમાં ત્રણ મહિનાનું રિચાર્જ જે છે તે મફત આપવાનો દાવો કરવામાં આવી રહ્યો છે. એટલે કે લખવામાં આવી રહ્યું છે કે તમે જે બેલેન્સ ફોનમાં પુરાવો છો, ઇન્ટરનેટ પુરાવો છો, રિચાર્જ પુરાવો છો, તે ત્રણ મહિનાનું મફતમાં આપવામાં આવશે. જ્યારે મિત્રો તમને જણાવી દઈએ કે ખાસ કરીને એમાં એવું પણ લખેલું છે કે મોદીજીની સરકારની આ યોજના છે, જેમાં મોદી સરકાર ત્રણ મહિનાનું મફત રિચાર્જ આપશે. જો કે આ પ્રકારના મેસેજ ઉપર તમારે ભરોસો નથી કરવાનો, કારણ કે પીઆઈબીએ સોશિયલ મીડિયા પર આ પોસ્ટને ફેક ગણાવી છે અને જણાવ્યું છે કે આ તદ્દન ખોટો અને નકામો મેસેજ છે. તો જો તમારી પાસે આવા કોઈ પણ મફત રિચાર્જને લઈને મિત્રો મેસેજ આવે છે તેના ઉપર ક્લિક કરવું નહીં, આડાઅવળી લિંક ઉપર તમારે ક્લિક કરવું નહીં, નહીતર મિત્રો તમારી સાથે છેતરપિંડી થઈ શકે. તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈ લઈએ તો ખાસ કરીને ગુટખા અને તમાકુ ઉપર પ્રતિબંધ લાગી શકે, મોટા સમાચાર મિત્રો જણાવી દઈએ તો ગુજરાતમાં ગુટખા તેમજ તમાકુ કે નિકોટિન વાળી વસ્તુઓ અને પાન મસાલાના વેચાણ, સંગ્રહ કે વિતરણ કરવા ઉપર હાલ અત્યારે પ્રતિબંધ છે. રાજ્યના નાગરિકોનું સ્વાસ્થ્ય મિત્રો વધારે સુદૃઢ બને તે માટે પ્રતિબંધિત તેર સપ્ટેમ્બર બે હજાર ચોવીસથી એક વર્ષ માટે આ પ્રતિબંધ લાગુ કરવામાં આવ્યો છે. એટલે કે ગુજરાતમાં સપ્ટેમ્બર મહિના સુધી, આવનારો જે સપ્ટેમ્બર મહિનો છે, સપ્ટેમ્બર બે હજાર પચીસ સુધી ગુજરાતમાં તમાકુ અને ગુટખાના વેચાણ કે સંગ્રહ કરવા ઉપર સરકારે પ્રતિબંધ ગયા વર્ષે જ લગાવ્યો હતો. જો કે મિત્રો તમને જણાવી દઈએ તો વેચાણ અને સંગ્રહ કરનારાઓ સામે કડક સજાની જોગવાઈ હોવા છતાં પણ કોઈને કોઈ જાતનો ડર ના હોય તેવી રીતના મિત્રો ખુલ્લેઆમ આ વસ્તુઓ વેચાઈ રહી છે. તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈએ તો ખાસ કરીને ચોમાસાની શરૂઆત થતા પહેલા, ચોમાસા પહેલા સરકાર એક્શન મોડમાં આવી ગઈ છે. જ્યાં મિત્રો દર વર્ષે ચોમાસાની અંદર જ્યારે અતિવૃષ્ટિ થાય છે, ભારેથી અતિભારે દસ દસ પંદર પંદર ઇંચના વરસાદ પડે છે ત્યારે ખૂબ નુકસાન થતું હોય છે. તો આ વખતે સરકારે અગાઉ જ તૈયારી કરી લીધી છે. જ્યાં મિત્રો તમને જણાવી દઈએ તો ગયા વર્ષે પંદર પંદર ઇંચના વરસાદ રાજકોટ, જુનાગઢ, દ્વારકા પંથક, સુરત અને ભરૂચમાં પડ્યા હતા, જેનાથી અબલક નુકસાન થયું હતું. પરંતુ આ વર્ષે આ નુકસાનને રોકવા માટે સરકાર અગાઉ એક્શન મોડમાં છે. વાવાઝોડાથી બચવા માટે મિત્રો પહેલેથી જ દરિયાકાંઠાના જે વિસ્તારો છે તેમાં મિત્રો વાયરો અંડરગ્રાઉન્ડ એટલે કે જમીનની અંદર કરી દેવામાં આવ્યા છે, જેથી ગમે એટલો પવન ફૂંકાય, વાવાઝોડું આવે તો પણ વીજળી ના જાય. બીજા નંબર ઉપર મિત્રો સરકારે સહાયોની પણ જાહેરાત કરી દીધી છે. ખાસ કરીને પર્વતીય વિસ્તારમાં જો મિત્રો ઘર પરિવાર તૂટ્યું હોય, એટલે કે ખાસ કરીને વરસાદને લીધે જો તમારું ઘર તૂટ્યું હોય, તેમાં સિત્તેર ટકાથી વધારે નુકસાન થયું હોય તો તેના ઉપર જે છે તે ખાસ કરીને એક લાખ એસી હજાર રૂપિયાની સહાય મળવા પાત્ર થશે. આંશિક રીતે મિત્રો પાકા પાકા મકાન હોય અને એમાં નુકસાન થયું તો તેના માટે પાસઠ સોની રૂપિયા મિત્રો સહાય મર્યાદા રકમ આપવામાં આવશે, જો પંદર ટકા પણ ઘર તૂટ્યું હોય. તેની સાથે જો પંદર થી ત્રીસ ટકા જેટલું મકાન તૂટ્યું હોય અને તમારું કાચું મકાન હોય તો ચાર હજાર રૂપિયા આપવામાં આવશે. અને જે મિત્રો ઝૂંપડાઓ હોય છે તો આ નાશ પામેલા જે ઝૂંપડા હશે, કેટલાક લોકોના મધ્યમ વર્ગના લોકોના ઝૂંપડા જો ઉડી જશે અથવા નુકસાન થશે તો તેના માટે આઠ હજાર રૂપિયાની સહાય મળશે. સાથે ઘર સાથે સંકળાયેલા કેટલાક શેડ જો તૂટશે તો તેની સાથે પચાસ હજારની સહાય આપવામાં આવશે. ટૂંકમાં જે કંઈ પણ નુકસાન થશે તેની અગાઉ સહાયની જાહેરાત સરકારે કરી. તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈ લઈએ તો ખાસ કરીને મોદીજી દ્વારા દેશના ગરીબો માટે મોટી જાહેરાત કરવામાં આવી છે. મિત્રો વાત કરીએ તો ખેડૂતો દેશની આર્થિક અને ખાદ્ય સુરક્ષાની રીઢની હડ્ડી ગણવામાં આવે છે. એટલે કે ભારત દેશનું જે આર્થિક અને ખાદ્ય સુરક્ષા હેઠળનું મિત્રો જે ક્ષેત્ર છે, વિભાગ છે, તેની રીઢની હડ્ડી ખેડૂતોને ગણવામાં આવે છે. તેમનું કલ્યાણ સરકાર માટે માત્ર નીતિનો મુદ્દો નથી, પરંતુ રાષ્ટ્રની સમૃદ્ધિ માટે સીધો સંબંધ ધરાવતું મહત્વપૂર્ણ ધ્યેય છે તેવું પણ મોદીજીએ જણાવ્યું. એટલે કે મિત્રો ખાસ કરીને ખેડૂતો માટે અહીંયા વાત કરવામાં આવી છે, કેન્દ્ર અને રાજ્ય સરકારો ખેતી ક્ષેત્રને મજબૂત બનાવવા માટે અનેક પગલાં લઈ રહી છે તેવું પણ અહીંયા કહેવામાં આવ્યું. જેનો મુખ્ય હેતુ છે કે ખેતીનો ખર્ચો ઘટાડવો, જેથી ખેડૂતોને ખર્ચો ઓછો થાય અને ખેડૂતોની આવક વધારો, આવકમાં વધારો લાવવો અને ખેડૂતોને આત્મનિર્ભર બનાવવો. આ દરેક મુદ્દાઓ જે છે તે મુખ્ય હેતુ છે સરકારના, તેવું મિત્રો અહીંયા કહેવામાં આવ્યું છે. ટૂંકમાં મિત્રો અહીંયા એવું કહેવામાં આવ્યું છે કે ગુજરાત અને ભારતભરના ખેડૂતોને જે છે તે આગળ લાવવામાં આવશે, ખેતી ક્ષેત્રને મજબૂત બનાવવામાં આવશે. જો કે મિત્રો તમને જણાવી દઈએ તો અત્યારે જે છે તે ગુજરાતના ખેડૂતોની હાલત તો જો કે ખૂબ જ કફોડી જોવા મળી છે, કારણ કે આવક વધારવાની વાત દૂર છે મિત્રો, પહેલા હતી એનાથી પણ આવક ઘણા બધા ખેડૂતોની ઘટી ગઈ છે. કારણ કે અત્યારે મિત્રો ગુજરાતના પચાસ ટકાથી વધારે ખેડૂતો જે છે તે મિત્રો દેવા અને લોનમાં ફસાયેલા રહ્યા છે. ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈ લે તો જૂના આધાર કાર્ડ છે તો થઈ જજો સાવધાન, આ કામ વહેલી તકે પતાવી લેજો. જો મિત્રો તમારી પાસે પણ આધાર કાર્ડ કઢાવેલું છે, ઘણા બધા સમયથી તમે તેમાં કોઈ પણ સુધારા વધારા કર્યા નથી અને જૂનું આધાર કાર્ડ છે તો તમારી પાસે હજુ દસ દિવસ છે, આ કામ પતાવી લેજો. એટલે કે મિત્રો દસ વર્ષ જે જૂના આધાર કાર્ડ હોય છે તે મિત્રો તેનાથી ઘણા બધા કામો અટકી શકે. તો જો તમારું આધાર કાર્ડ પણ ઘણું બધું જૂનું છે અને તેમાં કોઈ સુધાર વધારા તમે કર્યા નથી, અથવા જો તમારે કોઈ પણ સુધાર વધારો હવે કરવો હોય રેશન આધાર કાર્ડની અંદર એડ્રેસને લઈને કે કોઈ પણ નામના સુધારા વધારાને લઈને કે કોઈ જન્મ તારીખને લઈને, તો તેને લઈને મિત્રો જે છે તે ખાસ કરીને હજુ તમારી પાસે દસ દિવસ છે, કારણ કે ચૌદ જૂન બે હજાર પચીસ એ છેલ્લી તારીખ છે. ચૌદ જૂન પછી મિત્રો તમે આધાર કાર્ડની અંદર કોઈ પણ પ્રકારનો સુધારો વધારો કરવા જશો તો મિત્રો તેના માટે તમારી પાસેથી અલગથી પૈસા લેવામાં આવશે. ચૌદ જૂન સુધીમાં કોઈ પણ સુધારા વધારા આધાર કાર્ડમાં મફતમાં કરી દેવામાં આવશે. અને જો મિત્રો તમારું આધાર કાર્ડ દસ વર્ષ જૂનું હોય તો ચોક્કસ તેને અપડેટ કરાવી લેજો, નહીતર આજે દસ દસ વર્ષ જૂના આધાર કાર્ડ છે તેનાથી તમારા ઘણા બધા આધાર કાર્ડને લગતા કામો જે છે તે અટકી શકે.
તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈ લઈએ તો ખાસ કરીને સો, બસો અને પાંચસો રૂપિયાની નોટને લઈને આરબીઆઈએ મોટો નિર્ણય લઈ લીધો છે. ખાસ દરેકે દરેક લોકો કે જેની પાસે સો, બસો અને પાંચસો રૂપિયાની નોટ છે તે આ સમાચાર જાણી લેજો. એકત્રીસ માર્ચ બે હજાર છવ્વીસ પહેલા મોટો સુધારો લાવવામાં આવશે. જ્યાં મિત્રો રિઝર્વ બેંક એટલે કે જે ભારતીય ઓફિશિયલ બેંક છે તેમણે જણાવી દીધું છે કે આવનારી ત્રીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ સુધીમાં, એટલે કે આવનારો જે નવમો મહિનો છે તેની ત્રીસ તારીખ સુધીમાં, એટલે કે લગભગ હજુ ત્રણ મહિનાની વાર છે, તો ત્રીસ સપ્ટેમ્બર સુધીમાં પંચોતેર ટકા એટીએમમાં જે છે તે આ સિસ્ટમ લાગુ કરવામાં આવશે, જેમાં એકત્રીસ માર્ચ બે હજાર છવ્વીસ સુધીમાં નેવું ટકા એટીએમમાં જે છે તે ઓછામાં ઓછી એક કેસેટની અંદર સો અને બસો રૂપિયાની નોટો પૂરી પાડવામાં આવશે. એટલે કે મિત્રો અત્યારે તમે જ્યારે બેંકમાંથી પૈસા કઢાવવા જાઓ છો ત્યારે સો બસો રૂપિયાની નોટ ઓછી જોવા મળે છે અને પાંચસોની નોટ વધારે જોવા મળે છે. આ પરિસ્થિતિમાં મિત્રો જે છે તે ખાસ કરીને ત્રીસ સપ્ટેમ્બરથી લઈને એકત્રીસ માર્ચ બે હજાર છવ્વીસ સુધીમાં નેવું ટકા એટીએમમાં જે છે તે ઓછામાં ઓછી એક કેસેટમાં સો અને બસો રૂપિયાની નોટ પૂરી પાડવામાં આવશે. તો જ્યારે તમે પૈસા કાઢવા જશો તો તમારે સો અને બસો રૂપિયાની નોટ જે છે તે વધારે આવશે. અને મિત્રો ખાસ કરીને નોટોની વિવિધતા જળવાઈ રહે તે માટે આ નિર્ણય લેવામાં આવ્યો છે. હવે મિત્રો ઘણા બધા લોકોનું એવું કહેવું છે કે સો બસો રૂપિયાની નોટ સરકાર એટલા માટે વધારી રહી છે કારણ કે પાંચસો રૂપિયાની નોટ ઓછી કરવા સરકાર માગે છે અથવા તો બંધ કરવા માગે છે. જો કે મિત્રો આ અંગે જે છે તે હજુ ઓફિશિયલ જાહેરાત કરવામાં આવી નથી. પાંચસો રૂપિયાની નોટ કોઈ પણ રીતે બંધ કરવાનો પ્લાન હજુ પણ મિત્રો સરકારે કર્યો નથી અથવા તો કોઈ મોટી જાહેરાત થઈ નથી. માત્ર સો અને બસો રૂપિયાની નોટ એટીએમમાં વધારવાની જાહેરાત કરી છે. તેનો મતલબ એવો નથી કે પાંચસો રૂપિયાની નોટ જે છે તે મિત્રો ખાસ કરીને બંધ થઈ જાય. તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈ લઈએ તો ખાસ કરીને કોરોનાને લઈને મોટો નિર્ણય, કોરોના સંકટ કેટલો ખતરો ગુજરાત અને ભારત ઉપર તોળાઈ રહ્યો છે તેના વિશે વાત કરીએ તો મિત્રો દિનભર દિન જે છે તે કોરોના કેસોના આંકડાઓ જે છે તે લગાતાર વધી રહ્યા છે. તેની વચ્ચે આમ આજના અને છેલ્લા ચોવીસ કલાકના આંકડા વિશે તમને માહિતી આપું તો મિત્રો દેશના કોરોના વાયરસને લઈને અત્યારે ખૂબ નોંધપાત્ર વધારો થયો છે. છેલ્લા ચોવીસ કલાકમાં બસો ને છોતેર નવા કેસો નોંધાયા છે, જેને કારણે સક્રિય કેસોનો આંકડો ચાર હજારને પાર ભારતમાં થઈ ચૂક્યો છે. જી હા મિત્રો, ચાર હજાર ત્રણસો કેસ અત્યારે ભારતમાં આવી ગયા છે કોરોનાના, જેમાં દિલ્હી, ઉત્તર પ્રદેશ, પશ્ચિમ બંગાળમાં સૌથી વધારે કેસો છે. ચોથા નંબર ઉપર આપણું ગુજરાત રહેલું છે. ત્રણ હજાર બસો ને એક્યાસી દર્દીઓ જે છે તે સ્વસ્થ પણ મિત્રો થઈ ગયા છે. તેની વચ્ચે જણાવીએ તો ગુજરાતમાં પણ આ કોરોના કેસનો આંકડો જે છે તે હવે ચારસો ને અડવા આવ્યો છે, ટચ થવા આવ્યો છે. અને જે આ લગાતાર મિત્રો કેસો વધી રહ્યા છે તેને લઈને ઘણા બધા નિષ્ણાતોને એવું માનવું છે કે જે પહેલી લહેર કોરોના બે હજાર વીસમાં એકવીસમાં આવી હતી તેટલી ખતરનાક આ લહેર જે છે તે રહેવાની નથી, જેથી કોઈ પણ લોકોએ જે છે તે મિત્રો ખાસ ડરવું નહીં કે ગભરાવું નહીં, પરંતુ ખાસ સાવચેતી રાખવી જેથી આ પ્રકારના રોગનો આપણે સામનો કરી શકીએ.
તો મિત્રો, ત્યાર પછીના મહત્વના સમાચાર જોઈ લઈએ તો ખાસ કરીને બે હજાર રૂપિયાનો વીસમો હપ્તો કઈ તારીખે આવશે, ખેડૂતો માટે મોટી જાહેરાત. મિત્રો, હવે જૂન મહિનાની શરૂઆત થઈ ગઈ છે, તેની વચ્ચે તમને જણાવી દઈએ તો છેલ્લો હપ્તો ફેબ્રુઆરીમાં આવ્યો હતો. તો હવે મિત્રો આવનારો વીસમો હપ્તો જે છે તે ખેડૂતો રાહ જોઈને બેઠા છે, કારણ કે સાડા ત્રણ મહિના થઈ ચૂક્યા છે. છેલ્લો હપ્તો ચોવીસ ફેબ્રુઆરીએ ખેડૂતોના ખાતામાં આવ્યો હતો. તો જો મિત્રો તમે પણ ખેડૂતો અને બે હજાર રૂપિયાનો હપ્તાની રાહ જોઈને બેઠા હોય તો તમને જણાવી દઈએ તો ખાસ કરીને બે હજાર રૂપિયાનો જે હપ્તો છે તે જૂન મહિનાના એન્ડ એટલે કે અંતિમ અઠવાડિયાની અંદર આવી શકે. એટલે કે જે આ ચાલુ મહિનો છે આના છેલ્લા અઠવાડિયામાં બે હજાર રૂપિયાનો હપ્તો તમારા ખાતામાં, ખેડૂતોના ખાતામાં જમા થાય તેવા નવ્વાણું ટકા ચાન્સ લાગી રહ્યા છે. જો કે મિત્રો આ અંગે જે છે તે હજુ સુધી ઓફિશિયલી જાહેરાત સરકારે કરી નથી, પરંતુ આ ગયો હપ્તો મિત્રો જોઈને અમે તમને જણાવી શકીએ કે દર હપ્તાની વચ્ચે ચાર મહિનાનો બ્રેક હોય છે. તો ચોવીસ ફેબ્રુઆરીએ છેલ્લો હપ્તો આવ્યો હતો, તો ચોવીસ જૂન આસપાસ જે છે તે ખાસ કરીને હવે આગામી હપ્તા આવવાના ચાન્સ વધારે છે. તેની પહેલા મિત્રો તમને જણાવીએ કે જો તમારે હપ્તો જોતો હોય તો તમારે ઈ કેવાયસી અને ફાર્મર રજીસ્ટ્રેશન ખેડૂત નોંધણી કરાવવું પડશે. જો તમે આ કરાવેલ નહીં હોય તો હપ્તાથી મિત્રો તમે બાકાત રહી શકો. તો જો મિત્રો આગામી હપ્તો તમને મળવાનો છે કે નહીં તે તમે અગાઉ પણ ચેક અત્યારે કરી શકો. તમારે મિત્રો મોબાઈલના માધ્યમથી ગૂગલ ઉપર જઈને પ્રધાનમંત્રી કિસાન ડોટ ગવર્મેન્ટ નામની વેબસાઇટ ખોલવાની રહેશે. આ વેબસાઇટ ઉપર તમે જશો ત્યાં મિત્રો જ્યાં જઈને મિત્રો આગળ તમારે તમારું જે છે તે ઓફિશિયલ સ્ટેટસ ચેક કરવાનું રહેશે. ત્યાં મિત્રો તમને હપ્તો મળશે કે નહીં તે લખેલું આવશે. તો જો ના મળવાનો હોય તો જે કંઈ પણ ભૂલ હોય તે સુધારી લેજો, જેથી જ્યારે હપ્તો આવે ત્યારે સીધો તમારા ખાતામાં આવી જાય. તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈએ તો ખાસ કરીને ખેડૂતોના કાળજાની વેદના સામે આવી, દેવા માફીને લઈને નવા આંકડાઓ બહાર પડ્યા. જ્યાં મિત્રો જણાવી દઈએ તો ખાસ કરીને દેવા માફીએ છેલ્લા ત્રણ વર્ષથી ગુજરાતમાં ઘણો બધો ચર્ચાનો વિષય બન્યો છે, કારણ કે ખેડૂતો દિવસે ને દિવસે દેવામાં ડૂબી રહ્યા છે. બીજી તરફ માંગણી કરી રહ્યા છે કે ખેડૂતોને આમાંથી રાહત આપવામાં આવે. તેની વચ્ચે મિત્રો કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર ખેડૂતોની આવક ડબલ કરવાની વાતો કરે છે, પરંતુ કૃષિ પ્રધાન દેશની અંદર ખેડૂતો જ દેવાળિયા બની ગયા છે. ગુજરાતમાં મિત્રો ખેડૂતોની આવક કરતા જાવકના પ્રમાણમાં વધારો થયો છે. રાજ્યમાં એક સર્વે અનુસાર મિત્રો ખાસ વાત કરીએ તો પચાસ હજાર કરતા વધારે ખેડૂતોને મિત્રો પ્રત્યેક ખેડૂતોને માથે પચાસ હજાર કરતા વધારેનું દેવું થઈ ચૂક્યું છે. ગુજરાતમાં બેતાલીસ ટકા જેટલા ખેડૂતો જે છે તે અત્યારે હાલ દેવામાં ડૂબેલા છે. ગુજરાતના મિત્રો પ્રત્યેક ખેડૂતો પર સરેરાશ છપ્પન હજાર છસો ને અડસઠ રૂપિયાનું દેવું છે. તેની વચ્ચે ગુજરાતની અંદર વાત કરીએ તો ગુજરાત કરતા પણ ઓછું દેવું જે છે તે ઉત્તર પ્રદેશના ખેડૂતોનું છે, એટલે કે યુપી કરતા પણ વધારે દેવું ગુજરાતના ખેડૂતો ઉપર છે. કેન્દ્ર સરકારના સત્તાવાર આંકડા પ્રમાણે ગુજરાતમાં ખેડૂતોની આવક જે છે તે ખાસ કરીને પાકના માધ્યમથી ચાર હજાર ત્રણસો અને બધી જ આવક મેળવી લઈએ તો પણ ગુજરાતમાં ખેડૂતોની મહિનાની આવક જે છે તે બાર હજાર છસો ને ત્રીસ રૂપિયા છે. હવે મિત્રો તમે જ વિચાર કરી શકો કે મહિને બાર હજાર રૂપિયામાં ખેડૂતે જે છે તે પોતાનું ગુજરાન પણ ચલાવવાનું રહેશે. ખેતી માથે કોઈ જરૂરી મિત્રો સાધન, બિયારણ, દવા લાવવાનું થાય તે પણ મિત્રો તેમાંથી જ ખરીદવાનું રહેશે. અને ઘરમાં મિત્રો કોઈ નાનો મોટો પ્રસંગ આવે અથવા બાળકોની શાળાની ફી ભરવાની થાય તો આ દરેક વસ્તુ બાર હજાર રૂપિયામાં દર મહિને કેવી રીતના પહોંચી વળવું, તેને કારણે મિત્રો ખેડૂતો દુખી થયા છે. અને જ્યારે મિત્રો પૈસાની અસર સર્જાય છે ત્યારે ખેડૂતો લોન તરફ આગળ વધે છે.
તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈએ તો ખાસ કરીને એલપીજી ગેસ સિલિન્ડર ધારકો ધ્યાન આપે, મોટી હડતાલની જાહેરાત. જ્યાં મિત્રો જો તમે પણ ગેસ સિલિન્ડર વાપરો છો તો આ નિર્ણય જે છે તે ખાસ કરીને જાણી લેજો. આ સમાચાર જાણવા ખૂબ જ મહત્વના બનવાના છે. એલપીજી વિતરકોએ મિત્રો કહેવામાં આવ્યું છે, ખાસ કરીને મોટી જાહેરાત કરવામાં આવી છે, એલપીજી વિતરકોને આપવામાં આવતું વર્તમાન કમિશન ખૂબ ઓછું છે તેવું મિત્રો ખાસ કરીને અત્યારના વિતરકોનું કહેવું છે. એટલે કે મિત્રો ગેસ સિલિન્ડર પહોંચાડતી જે એજન્સી અથવા તો જે વિતરકો છે તેનું એવું કહેવું છે કે સરકાર તરફથી આપવામાં આવતું કમિશન ખૂબ ઓછું છે. જેમાં તેમણે મિત્રો માંગ કરી છે કે એલપીજી વિતરણ પરનું જે કમિશન છે વધારવામાં આવે, ઓછામાં ઓછું દોઢસો રૂપિયા કમિશન આપવામાં આવે. પત્રમાં મિત્રો યુનિયને સ્પષ્ટ શબ્દોમાં કહ્યું છે કે જો ત્રણ મહિનામાં તેમની માગણીઓ સંતોષવામાં નહીં આવે તો તેઓ એટલે કે ગેસ સિલિન્ડરના વિતરકો છે તે મિત્રો મોટી હડતાળ ઉપર જશે, જેના કારણે આખા દેશભરની અંદર રાંધણ ગેસનો પુરવઠો ખોરવાઈ શકે. તો જો મિત્રો તમે પણ ગેસ સિલિન્ડર વાપરતા હોય તો ખાસ આ સમાચાર ધ્યાનથી સાંભળજો. ગેસ સિલિન્ડર વેચતા મિત્રો વિતરકો છે તે મિત્રો હડતાલ ઉપર જઈ શકે. ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈએ તો ખાસ કરીને ખેડૂતો માટે મોટા સમાચાર આવી રહ્યા છે. સરકાર પ્રધાનમંત્રી એફપીઓ યોજના અંતર્ગત હવે આપશે ખેડૂતોને લાખો રૂપિયાની સહાય. જ્યાં મિત્રો એવા ખેડૂતો કે જે પોતાના દમ ઉપર કંઈક મોટું કરવા માંગે છે, પોતાનો કોઈ નવો ખેતીને લગતો, કૃષિને લગતો બિઝનેસ કે ધંધો શરૂ કરવા માટે માંગે છે, તો આવા ખેડૂતો માટે સરકારે પંદર લાખ રૂપિયા સુધીની સહાય ફાળવણી કરવાની ફેસલો લીધો છે. જ્યાં મિત્રો જણાવી દઈએ, એફપીઓ યોજના અંતર્ગત સર આ યોજના અંતર્ગત પાંચથી જે લઈને દસ જેટલા ખેડૂતોને પોતાનું એક ગ્રુપ બનાવવાનું રહેશે, એક જૂથ બનાવવાનું રહેશે અને આ ખેડૂત ગ્રુપ મિત્રો પોતાનો કોઈ પણ જે છે તે નવો બિઝનેસ ધંધો સ્ટાર્ટ કરી શકે, શરૂ કરી શકે. તેના માટે જો આ ખેડૂત સંગઠન પાસે પૈસા ના હોય તો એફપીઓ યોજના અંતર્ગત સરકાર પંદર લાખ રૂપિયા સુધી જે છે તે નવા કૃષિ ધંધા માટે આપી રહી છે.